હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? હું rinkeshsir, તમારો મેથ્સ ટીચર, સ્વાગત કરું છું દરેક બાળકોનું આપના ગુજરાતના ખૂબ જ સરસ મજાના એજ્યુકેશનલ પ્લેટફોર્મ Samarpan Education Hubમાં. તો બાળકો, ધોરણ 11 મેથ્સ એનસીઈઆરટીમાં ચેપ્ટર નંબર 9 શ્રેણી અને શ્રેઢી. તો સમાંતર શ્રેણી ટોપિક પૂરો થઈ ગયો છે, સમગુણોત્તર શ્રેણી ચાલે છે. તો સમગુણોત્તર શ્રેણી ટોપિકમાં આપણે સ્વાધ્યાય કયું ચાલે છે? 9.3, બરાબર? અને સ્વાધ્યાય 9.3માં આપણે કયો દાખલો આવ્યા છે? દાખલો. તો તૈયાર છો બધા? 20મો દાખલો સ્ટાર્ટ કરીએ આપણે. તો રકમને સમજી લો. તમને રકમમાં એક શ્રેણી આપી છે, જુઓ, A A R A R square up to A R raise to n minus one. તો આને જોઈને ખબર પડી જાય છે કે આ કઈ શ્રેણી છે? સમગુણોત્તર. આ તો સમગુણોત્તર શ્રેણી અને વ્યાપક સ્વરૂપમાં છે, સાચી વાત ને? અને આ કેટલા પદ આપેલા છે તમને? ટોટલ n પદ. આ છેલ્લું પદ nમું પદ છે ને, એટલે કુલ કેટલા પદ છે? n પદ છે. એના પછી આ પણ જુઓ, સમગુણોત્તર શ્રેણી જ છે, પણ આમાં ફરક શું છે? કેપિટલમાં આપેલું છે, બરાબર? કેપિટલ કેમ આપ્યું? કે જેથી આ બંને અલગ છે એવી રજૂઆત થઈ શકે. ચાલો, તો આ બંને સમગુણોત્તર શ્રેણીના સંગત પદોના ગુણાકાર દ્વારા મળતા પદો સમગુણોત્તર શ્રેણી બનાવે છે તેમ સાબિત કરો અને તેનો સામાન્ય ગુણોત્તર શોધો. તો આ બંને શ્રેણીના સંગત પદોનો ગુણાકાર કરવાનો. ગુણાકાર કરવાથી તમને એક નવી શ્રેણી મળશે. તો નવી શ્રેણી પણ કેવી શ્રેણી આવશે? સમગુણોત્તર, એવું સાબિત કરવાનું છે, બરાબર? એટલે કે મતલબમાં એવું સાબિત કરવા કહે છે આ લોકો કે બે સમગુણોત્તર શ્રેણીના સંગત પદોના ગુણાકારથી જે નવી શ્રેણી આવે એ પણ સમગુણોત્તર જ આવે. તો ચાલો સાબિત કરી દઈએ. પહેલા આપણે બંને શ્રેણીને લખી દેવાની. ચાલો, પ્રથમ શ્રેણી શું છે? A A R A R square to A R raise to n minus one. આપણે બીજી શ્રેણી લખી નાખીએ. ચાલો, બીજી શ્રેણી કઈ છે? બીજી શ્રેણી છે એ કેપિટલમાં છે capital A R A R square up to A R raise to n minus. ચાલો, બંને શ્રેણી આપણે લખી દીધી. હવે આપણે આમાં શું કરવા કીધું છે? બંને શ્રેણીના સંગત પદોનો ગુણાકાર. હવે બંને શ્રેણીના સંગત પદોના ગુણાકાર મળતી શ્રેણી. ચાલો, તો એ શ્રેણી શું લખાશે? ચાલો, પહેલા હાથે પહેલાનો ગુણાકાર, નો ગુણાકાર એ એ. હવે જોજો, આ એ આર ને આ કેપિટલ એ આર છે, તો A capital A R capital R. એ રીતના આમાં A R square capital A R square, sorry, બરાબર, આપણે આપણી પેટર્ન પ્રમાણે જ લખીએ. A capital A R square capital R square. એવી રીતના આગળ વધીએ તો A capital R raise to n minus one capital R raise to n minus. ચલો, હવે સાબિત કેવી રીતના કરશો કે આ શ્રેણી સમગુણોત્તર છે?
સાબિત કરવા કીધું છે ને કે સમગુણોત્તર છે આ, તો સમગુણોત્તર ક્યારે કહેવાય? હા, બંનેનો ગુણોત્તર. તો આ શ્રેણી સમગુણોત્તર હોય તો આમાં દર વખતે કોઈ પણ બે ક્રમિક પદોનો ગુણોત્તર લઈશું તો એ ગુણોત્તર એક સરખો આવશે. એટલે આપણે ગુણોત્તર લઈએ ક્રમિક પદોનો, બરાબર? તો પહેલા આપણે બીજું પદ અને પહેલા પદનો, એટલે કે A2 ના છેદમાં A1, A2 A capital A R capital R છેદમાં એ કેપિટલ એ. આ કેટલું થશે? આ ઉડી જાય એટલે આર ઇન્ટુ કેપિટલ આર. હવે A3 by A2, A3 શું છે? A capital A R square R square A capital A A capital A R capital R. તો આપણને આર ઇન્ટુ કેપિટલ આર આવશે ને? દર વખતે આવું ચાલ્યા જ કરવાનું છે. આ બે પરથી એટલો ખ્યાલ આવી જાય. તો બસ હવે આ બે પદનું બતાવ્યું તો બે ગુણોત્તર બતાવી. હવે આના પરથી આપણે લખી શકીએ કે માટે બનતી શ્રેણી સમગુણોત્તર શ્રેણી. રકમમાં બીજું શું કીધું છે આપણને? સામાન્ય ગુણોત્તર. તો સામાન્ય ગુણોત્તર તો શોધાઈ જ ગયો. સામાન્ય ગુણોત્તર કેટલો? R into capital R. એટલે કે શોર્ટમાં બે સમગુણોત્તર શ્રેણીના ગુણાકારથી મળતી શ્રેણી પણ સમગુણોત્તર અને નવી શ્રેણીનો સામાન્ય ગુણોત્તર તો જૂની શ્રેણીઓના સામાન્ય ગુણોત્તરનો ગુણાકાર. આનો સામાન્ય ગુણોત્તર આર હતો, આનો કેપિટલ આર, ગુણાકાર થઈ ગયો ને, બરાબર છે? ચાલો, આ દાખલો પરીક્ષામાં પૂછાય નહીં, હવા નહીં પૂછાય, બરાબર? સહેલો દાખલો હતો. ચાલો 21મો દાખલો શું છે રકમ? જેમાં ત્રીજું પદ પ્રથમ પદથી 9 જેટલું વધારે હોય અને બીજું પદ ચોથા પદથી 18 જેટલું વધારે હોય તેવી સમગુણોત્તર શ્રેણીના પ્રથમ 4 પદ શોધો. મીન્સ કે તમને બે હિન્ટ આપેલી છે, એ બે હિન્ટની મદદથી તમને પ્રથમ પદ અને સામાન્ય ગુણોત્તર મળી જશે અને પ્રથમ પદ અને સામાન્ય ગુણોત્તર મળી જાય પછી તો જે શોધવા કે તે શોધાઈ જાય. સાચી વાત ને? ચાલો, તો જે હિન્ટ આપી છે તેને એનાલિસિસ કરીને જે લખાતું હોય તે લખાવો. ત્રીજું પદ A3 એ પ્રથમ પદથી 9 જેટલું વધારે, A3 બરાબર A1 plus 9. Okay, A3 એટલે સમગુણોત્તર શ્રેણીની વાત છે ને? હા, તો A3 નું સૂત્ર AR square, A1 એટલે A plus 9, એને આ સાઈડ લઈ આવો, AR square minus A બરાબર 9 અને એ ને આપણે કોમન કાઢી લઈએ, A into R square minus 1. આ એક આપણને સમીકરણ મળ્યું. ચાલો હવે આપણે બીજું શું કીધું છે? બીજું પદ A2 એ ચોથા પદથી 18 જેટલું વધારે, A2 બરાબર A4. A2 નું સૂત્ર AR, A4 નું AR cube.
પ્લસ 18. ચાલો, તો ધ્યાન આપજો, 18 ને આ સાઈડ લાવું છું ને એ આર ને, તો AR cube minus AR બરાબર માઇનસ 18. ચલો, આમાંથી આપણે કોમન કરીએ છીએ કોને? AR ને. AR common, તો કૌંસમાં શું આવશે? બરાબર માઇનસ 18. ચાલો, હવે આપણે આમાં કિંમત, આ કિંમત અહીંયા મુકાશે. જોજો, a into r square minus વનની કિંમત 9, આને લખાશે 9 આર બરાબર માઇનસ 18, કારણ કે એક પર તો નવ દુ 18, એટલે આર બરાબર માઇનસ. હવે આર મળી ગયો તો એ પણ મળી જશે. આરની કિંમત મૂકી દઈએ. પરિણામ એક પરથી એ કૌંસમાં મૂકી દઉં માઇનસ બે, માઇનસ બે નો વર્ગ ચાર, માઇનસ એ ઇન્ટુ થ્રી બરાબર 9, એટલે એ બરાબર પ્રથમ પદ ત્રણ આવ્યું. શું શોધવા કીધું છે? પ્રથમ ચાર પદ. ચાલો, તો હવે પ્રથમ પદ એ વન બરાબર એ બરાબર ત્રણ, બીજું પદ એ ટુ બરાબર એ આર બરાબર એ બરાબર ત્રણ છે ને આર છે માઇનસ બે, એટલે માઇનસ. ત્રીજું પદ એ થ્રી બરાબર a r square, three into minus two નો સ્ક્વેર કેટલો? આર. એ ફોર બરાબર એ આરની ક્યુબ માઇનસ 24 ઘટી ગયો. ખ્યાલ આવશે? પ્રથમ ચાર પદ શોધાઈ ગયા. ચાલો, નેક્સ્ટ દાખલો, પ્રશ્ન 22. સમગુણોત્તર શ્રેણીના પી, ક્યુ, આરમાં પદો અનુક્રમે એ, બી, સી, તો સાબિત કરો આ વસ્તુને. તો ત્રણ પદની વાત કરી દીધી, તો લખો એને. તો કયું કયું પદ? તો પીમું પદ છે એ, એટલે કે એપી બરાબર એ. ચાલો, પછી ક્યુમું પદ એ ક્યુ બરાબર સી અને આરમું પદ એ આર બરાબર સી. ચાલો, એપી નું સૂત્ર AP AR raise to n minus one, પણ અહીંયા એન ની જગ્યાએ પી. હવે AR raise to p minus વનમાં જે એ છે ને તેને કેપિટલ લખવો પડશે, કે સ્મોલ એ કોઈ બીજા માટે વપરાઈ ગયો, ગૂંચવાડો નહીં થાય એટલા માટે. સ્મોલ એ નો મતલબ પ્રથમ પદ નથી આમાં, સ્મોલ એ નો મતલબ પીમું પદ. તો પ્રથમ પદને હોય એ નામ તો નહીં જપાય ને, કેમ કે પીમું પદ એ છે, તો પ્રથમ પદને એ વડે દર્શાવીએ તો આપણે ગૂંચવાશું. સિમ્બોલમાં કેપિટલ એ લઈ લીધો. પછી સામાન્ય ગુણોત્તરને અહીંયા આ કેપિટલ આર, કેમ are you R અહીંયા પદ માટે વપરાઈ ગયો છે. ચાલો, તો સૂત્ર આવશે AR raise to p minus બરાબર સ્મોલ એ. ચાલો, આના પરથી AR raise to q minus બરાબર small b, AR raise to r minus બરાબર. હવે શું કરીએ?
ડાબા ને જબા. ચલો, LHS a raise to q minus r, b raise to r minus, c raise to p minus. એની કિંમત, બી ની કિંમત એ આર રેઝ ટુ આની ઘાત આર માઇનસ, સી ની કિંમત એ આર આર માઇનસ. સાદું રૂપમાં ધ્યાન આપજો, કૌંસને છોડવાના છે. સાદું રૂપમાં ધ્યાન આપજો વ્યવસ્થિત એકદમ. તો કૌંસ છોડી નાખો એટલે આજે એ છે ને એની ઘાત કેટલી થશે? એની ક્યુ માઇનસ આર ને આર ની ઘાત, તો પી સાથે આ બેને ગુણો, PQ minus PR, minus એક સાથે ગુણો, માઇનસ ક્યુ પ્લસ આર. હવે આનો વાર એની ઘાતમાં આર માઇનસ આર ની ઘાતમાં ક્યુ સાથે આને ગુણો, Q R minus P Q, minus એક સાથે ગુણીએ તો માઇનસ આર, એની ઘાતમાં P minus Q, X capital R ની ઘાતમાં P R minus Q R minus P plus. હવે શું કરીએ? હા, જેટલા બી એ વાળા છે આધાર સરખો, ઘાતનો સરવાળો, Q minus R plus R minus P plus P minus Q, capital R ની ઘાતમાં Q minus P R minus Q plus R plus Q R minus P Q minus R plus plus P R minus, બધું કેન્સલ થઈ જ જવાનું છે. એટલે એ ની 0 ઘાત આર ની 0 બરાબર 1, માટે LHS બરાબર. ખ્યાલ આવશે બધાને? આગળ વધીએ તો આપણે પ્રશ્ન 23. ચલો રકમ સમજી લો. સમગુણોત્તર શ્રેણીનું પ્રથમ પદ એ અને nમો પદ બી. જો n પદોનો ગુણાકાર કેપિટલ પી હોય તો સાબિત કરો કે પી સ્ક્વેર બરાબર એ બી આખાની n ઘાત. ચાલો રકમમાં સમજ પડી ગઈ તમને? પ્રથમ પદ છે એ, પછી આગળ શું કીધું છે તમને? nમું પદ છે બી, an બરાબર બી, તો an નું સૂત્ર લખી નાખો, a r raise to n minus બરાબર બી. આ વસ્તુ આપણને કામ લાગશે.
એન પદોનો ગુણાકાર છે પી. જોજો, એન પદોનો ગુણાકાર કીધો, સરવાળો નહીં હે, ગુણાકાર. તો સાબિત કરો કે પેલું. હવે જુઓ, પી સ્ક્વેર બરાબર એ બી આખાની એન, બસ. ચલો હવે એન પી બરાબર, એક કામ કરાવી રીતના લખીએ, પી બરાબર એન પદોનો ગુણાકાર. બાળકો, આ એન પદોનો ગુણાકારની પ્રોસેસ શું કરીએ? તો પ્રોસેસમાં એન પદોનો ગુણાકાર લખવો પડે. આ એન પદોમાં પહેલું પદ સમગુણોત્તર શ્રેણી છે, એટલે પહેલું પદ એ, બીજું પદ આર, ત્રીજું પદ આર સ્ક્વેર. એવી રીતના આગળ વધતા જઈએ તો એન પદોમાં એનમું પદ, આ ગુણાકારનું સાદુરૂપ આપવું પડશે આપણે. તો આ એ કેટલી વાર છે? એન પદ છે ટોટલ, એ ની એન ઘાત. આ આર છે ને તેના ગુણાકારમાં ઘાતનો સરવાળો આધાર સરખા, આર ની એક ઘાત, આર ની બે ઘાત, એટલા ત્રણ બી આવશે આગળ. છેલ્લે અટકશું કે આપણે આ સરવાળો કરતા આવડે છે ને, એની ઘાતમાં એન. હવે જો પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળાનું સૂત્ર 1 વત્તા 2 વત્તા એવી રીતના એન સુધી, 10, 1 વત્તા 2 વત્તા 3. સૂત્ર શું શીખેલા? N into n plus 1 by 2. એ સૂત્ર અહીંયા એપ્લાય કરવાનું છે, પરંતુ જોજો અહીંયા પ્રથમ એન પદ નથી, એન માઇનસ એક આગળથી છે, એન ની જગ્યા પર એન માઇનસ વન, તો અહીંયા એન માઇનસ વન મૂકીએ. એન માઇનસ વનમાં પ્લસ વન થાય એટલે એન છેદમાં આવે. સમજ પડી જશે? ચાલો હવે શું કરીએ? ગુણાકારનું સાદુરૂપ આપવાથી આવું કંઈક આવ્યું. હવે લાવવાનું શું? સ્ક્વેર બરાબર એ બી આખાની એન. એ બી માં આ એ છે, એની ઘાતમાં તો એન છે, આ બાકીનું છે. હવે બીજી એક વસ્તુ, એ પી સ્ક્વેર છે ને, ઓકે, તો પહેલા બે બાજુ સ્ક્વેર લઈ લઈએ, બંને બાજુ સ્ક્વેર, તો પી સ્ક્વેર બરાબર એની એન ઘાત આર ની ઘાતમાં n minus one into n by two, આખાની કેટલી ઘાત? બે ઘાત. આ કૌંસને છોડો એટલે સ્ક્વેર સેપરેટ થઈ જશે. એની ટુ એન, હવે આ બે બે ઉડી જશે, હે ને, એટલે આર ની ઘાતમાં n minus one into n. સમજજો બરાબર. પી સ્ક્વેર બરાબર અહીંયા તમારે એ બી આખાની એન ઘાત લાવવાની છે, એટલે બી ની એન્ટ્રી લાવવાની છે, તો મળે જ નહીં. અને એ ની એન, એ બી આખાની એન ઘાતનો એ ની એન ઇન્ટુ બી એન, અહીંયા એ ની છે ટુ એન ઘાત, તો ટુ એન ઘાતને તોડી નાખો, n ઘાત એટલે n plus n, એટલે a ની n into a ની n લખાય, a ની 2 આવશે. પછી આ r ની ઘાત છે n minus 1 into n. હવે આ જે છે ને આટલું તે 100% b ની n ઘાત હોવું જોઈએ, તો જ આ જવાબ આવશે. આ b ની n ઘાત જ થશે. જોજો, અહીંયા બે બાજુ n ઘાત લઈ લઉં એટલે a ના માથા પર n આવી જાય, અહીંયા બી n વડે ગુણાઈ જાય, n minus 1 into n. સમજ પડે છે તમને? આ જે છે તે b ની n છે, તો p square બરાબર a ની n into, હવે આ જે n દેખાય ને તેને કોમન, એટલે કે a into r ની n minus 1 આખાની ઘાતમાં n, આ n આખાની ઘાતમાં જતો રહ્યો. એટલે p square બરાબર a ની n, આની જગ્યા પર શું મૂકી શકીએ આપણે? b. આપણે બંનેની n ઘાત છે તો આખાની n ઘાત લખી. જો સાદુરૂપનો ખેલ છે ખાલી આ દાખલામાં, સાદુરૂપ ખાલી તમારે વ્યવસ્થિત સમજવાનું છે, વ્યવસ્થિત રીતે ટ્રાય કરજો. હે, આની ત્યારે ભલે સમજ પડી જાય પણ જાતે બી થવું જોઈએ, પરીક્ષામાં પછી માર્ક્સ આવવા જોઈએ. ચાલો નેક્સ્ટ દાખલો. તૈયાર બધા? પ્રશ્ન 24. સાબિત કરો કે સમગુણોત્તર શ્રેણીના પ્રથમ n પદોના સરવાળાનો n plus 1 પદથી 2n માં પદ સુધીના સરવાળા સાથેનો ગુણોત્તર 1 upon r raise to n થાય. તો અહીંયા ગુણોત્તર લેવાનો છે. કોનો કોનો ગુણોત્તર? સમગુણોત્તર શ્રેણીના પ્રથમ n પદોનો સરવાળો, ને એ પ્રથમ n પદોના સરવાળાનો કોની સાથે ગુણોત્તર? n plus 1 પદથી 2n માં પદ સુધીના સરવાળા સાથે ગુણોત્તર. અંશમાં લેવાનો પ્રથમ n પદનો સરવાળો, છેદમાં n plus 1 થી 2n પદ સુધીનો સરવાળો. એ ગુણોત્તરનો જવાબ આટલો લાવવાનો છે. સમજ પડી પહેલા તો રકમમાં કે નહીં પડી? ને? ચાલો, તો અહીં માંગેલ ગુણોત્તર બરાબર તમારી પાસે જે ગુણોત્તર માંગેલો છે તે છે, અંશમાં છે પ્રથમ n પદોનો સરવાળો, છેદમાં n plus 1 પદથી n માં પદ સુધીનો સરવાળો. આનો જવાબ શું લાવવાનો છે? 1 upon r raise to. ચાલો, પ્રથમ n પદનો સરવાળો એટલે Sn, પણ n plus 1 થી 2n પદ સુધીનો સરવાળો એટલે એને આવી રીતના કે s ના સ્વરૂપમાં લખાવો. આગળ બી તમે બે દાખલામાં લખાવ્યું છે. n plus 1 થી 2n પદ સુધી કીધું એટલે પહેલા 2n પદનો સરવાળો S2n, આમાંથી કેટલા પદને કાઢવાના? Sn ને.
સમજ પડે છે? આ છેદમાં n plus 1 પદથી 2n પદ સુધી, તો એકથી શરૂ કરીને 2n પદ સુધીનો સરવાળો S2n. એમાં શું નથી જોઈતું? એકથી n સુધીના પદનો સરવાળો નથી જોઈતો. n plus 1 થી સરવાળો ચાલુ કરવો હોય તો એકથી n વાળા કરવા પડે ને, SN કર્યો. ક્લિયર? ચાલ, આવી જ જશે બધાને. ચાલો, હવે સૂત્ર મૂકવા માંડો. SN નું સૂત્ર એ કૌંસમાં r raise to n minus r minus આખાના છેદ. ચલો, S2n નું સૂત્ર અહીંયા 2n લાગે, બીજું કઈ નવું નથી. એ કૌંસમાં r raise to n minus 1 છેદમાં r minus Sn, એટલે આજ પાછું એક બેઠું લખવાનું છે. ચલો, તો કઈ નથી કર્યું, ખાલી સૂત્ર મૂક્યા. હવે સાદું રૂપમાં છેદ સરખો, r minus 1 બધા ઉડી જાય. અહીંયા ઉપર શું રહી જાય છે? એ ની ઘાતમાં r raise to n minus 1 છેદમાં, હવે આ જે છે ને એમાંથી એ કોમન કરું, કૌંસમાં r raise to 2n minus 1 minus r raise to n minus minus plus 1 ને કેન્સલ થઈ જાય છે 1 1, આ એ પણ કેન્સલ. ચાલો, શું બચ્યું? હવે શું કરીએ? હવે બોલો. ચાલો, બે જ સ્ટેપ બાકી છે, આવી જ જવાનો જવાબ. હા, હું કોમન કરવાનું છેદમાંથી આર ની એન ઘાત. આ આર ની 2n છે ને, એટલે આર ની એન ઇન્ટુ આર ની એન, 2n એટલે એન ઇન્ટુ, બરાબર? આર ની એન કોમન ને એક આર ની એન અંદર રહી જાય, તો n plus n 2n થઈ જાય ને. આર ની એન ઘાત કોમન એટલે આવી ગયો જવાબ અપોન આર રેસ સાબિત થઈ. ખ્યાલ આવશે? એમ ઈઝી જ છે દાખલા, પણ હવે થોડાક અલગ છે, ગણતરી વાળા દાખલા નથી, સાબિત કરવાના અને સાદું રૂપના દાખલા છે. ચાલો, હજી એક એવો દાખલો આવી ગયો છે. જો એબીસીડી સમગુણોત્તર શ્રેણીમાં હોય તો બતાવો, આવું બતાવો. ચાલો ભાઈ, આ વસ્તુ સાબિત કરી આપો. તો એબીસીડી સમગુણોત્તર શ્રેણીમાં, હવે જો અહીંયા એક વસ્તુ તમારે યાદ રાખવાની છે કે ચાર પદ સમગુણોત્તર શ્રેણીમાં આવે ને, ચાર પદ, એ ચાર પદમાં પહેલું પદ છે એ, તો બીજું પદ જે બી છે ને તે છે એ આર, ત્રીજું પદ સી એટલે એ આર સ્ક્વેર, ચોથું પદ ડી એટલે એ આર ક્યુબ. આવું જ લઈ લેવાનું જ્યારે ચાર પદ પાંચ પદ આવું આવે ને, તો ત્રણ થી વધારે પદ આવે તો આમાં કિંમત મૂકો, ડાબા જબા કરો, એટલે પતી જશે દાખલો. બરાબર છે? તો લખવાનું કે અહીં એબીસીડી સમગુણોત્તર શ્રેણીમાં છે.
આપણે ધારી લઈએ છીએ કે ધારો કે સામાન્ય ગુણોત્તર બરાબર આર, જે સામાન્ય ગુણોત્તર છે તેને જો આપણે આર ધારીએ તો આ જે પ્રથમ પદ છે ને એ તો એ જ કહેવાય, અને બીજું પદ બી એને કહેવાય એ આર, ત્રીજું પદ સી એટલે એ આર સ્ક્વેર, ચોથું પદ ડી એટલે બસ. તો આ બધી કિંમત મળી ગઈ એ બી સી ડી ની. LHS માં આવી જાઓ. LHS square plus B square plus, ચલો એ સ્ક્વેર તો એ સ્ક્વેર જ, પણ બી સ્ક્વેર એટલે એ આર નો square, A square R square, C square આનો સ્ક્વેર, એ સ્ક્વેર આર ની ચાર ઘાત. ચલો બી સ્ક્વેર એ આર નો square, A square R square, C square આનો સ્ક્વેર, એ સ્ક્વેર આર ની ચાર, ડી સ્ક્વેર એ સ્ક્વેર આર ની, આમાંથી કોમન એ સ્ક્વેર, આમાંથી common A square R square, આમાંથી એ સ્ક્વેર કોમન એટલે 1 plus R square plus R ની ચાર, આમાં A square R square common 1 plus R square plus R ની a square into a square એની ચાર આર સ્ક્વેર, આ રિપીટ થાય છે એટલે 1 plus R square plus R ની ચાર ઘાત આખાનો સ્ક્વેર. આ છે LHS. એવી રીતે હવે RHS નું સાદુરૂપ આપો તે પણ આ જ આવશે. ચાલો તો RHS, RHS બરાબર AB plus BC plus C આનો સ્ક્વેર. AB માં એ તો એ જ, પણ બી એટલે AR, C માં બી એટલે AR ને સી એટલે AR square, CD માં સી એટલે AR square ને ડી એટલે AR cube, આખાનો સ્ક્વેર. સાદુરૂપ ગુણાકાર A square R plus A square R ની 3, એ સ્ક્વેર આર ની 5 આખાનો square, common A square R common, જે કોમન કર્યું તેને આ બે ઘાત લાગશે ને, બીજું એક આર સ્ક્વેર આર ની 4 આખાનો સ્ક્વેર. LHS ને RHS સરખા થઈ માટે LHS બરાબર. ઈઝી જ છે દાખલા, મતલબમાં સ્ટાર્ટિંગ ખાલી મેઇન છે. કોઈ બી દાખલો હોય સ્ટાર્ટિંગમાં તમને ખ્યાલ આવી ગયો કે હા આ રીતના સ્ટાર્ટિંગ કરવાની છે, પછી તો સાદું રૂપ જ છે. બે સંખ્યા ઉમેરવાની 3 ને 81 ની વચ્ચે, 9 ને 27 બરાબર છે, 3 તાલી 9, 9 તાલી 27, 27 તાલી 81. ગણતરીમાં પહેલા શું શોધવાનો? આર. આર નું સૂત્ર પછી G1 ને G2. ચાલો, 27મો દાખલો. જો એ અને બી નો સમગુણોત્તર મધ્યક કાર્યો આ હોય તો એન નું મૂલ્ય શોધો. આ તો સમાંતર મધ્યક મારો આવો એક દાખલો હતો, તે સમાંતર શ્રેણી મધ્ય 9.2માં ત્યાં પણ રકમમાં ખાલી સમાંતરની જગ્યાએ સમગુણોત્તર થઈ. ચાલો, તો ધ્યાન આપજો આ દાખલામાં. તો અહીં એ અને બી નો સમગુણોત્તર મધ્યક આ છે, આ છે, આ શું છે? બરાબર ને? સમગુણોત્તર મધ્યક એટલે જી એની ઘાતમાં n plus 1 plus b ની ઘાતમાં n plus 1, એની એન ઘાત પ્લસ બી ની એન. હવે શું કરીએ? આ જી એ કોનો સમાંતર મધ્યક છે? એ અને બી નો. વર્ગમૂળમાં એ બી, વર્ગમૂળ એ બી છે ને, તેને લખી નાખીએ આપણે એ બી ની 1/2 ઘાત. વાંધો નહીં ને? આ તો બેઠું જ. સાદું રૂપ આપીને એન શોધવાનો છે. શું શોધવાનો છે? ચલો, શું સાદું રૂપ આપીએ? છેદને આ બાજુ ગુણી કામ કરો, પહેલા કૌંસ બી ખોલી કરો તો એ ની 1/2 બી ની 1 બાય બરાબર એ ની ઘાતમાં એન પ્લસ પ્લસ બી ની ઘાતમાં એન છેદમાં એ ની એન ઘાત. ચાલો, હવે આપણે છેદને આ તરફ ગુણીએ. જોજો, આનો આ એ રેસ ટુ એન સાથે ગુણાકાર એટલે એ ની કેટલી ઘાત? n plus 1/2, બી ની 1/2 બેઠા. સમજ પડી આ ગુણાકાર? એવી રીતે આ બી રેસ ટુ એન નો આની સાથે ગુણાકાર તો એ ની 1/2 બેઠી ને બી ની એન પ્લસ બેઠું, ઘાતમાં એન પ્લસ 1 ઘાતમાં એન. હવે મોટી ઘાત તરફ બધા પદો n plus 1/2 મોટા કહેવાય કે આ એન પ્લસ 1? આ બેઉને પેલા તરફ લઈ જાઓ. આ પહેલા આને લખીશ a raise to n plus 1. ચલો, આ પદ આ બાજુ આવે છે, મીન્સ આ તરફ, તો માઇનસ એની n plus 1/2 બીની 1/2. આ પેલી બાજુ જાય છે એટલે એ બી માઇનસ એની 1/2 બીની n plus 1/2. આ તો ત્યાં જ છે, એન પ્લસ 1 0. ચલો, હવે બે બેની જોડી બનાવો. આ બેમાંથી શું કોમન કરી શકીએ છીએ? એની કેટલી ઘાત? નાની ઘાત કોમન નીકળે, નાની ઘાત n plus 1/2, નાની ઘાત કોમન નીકળે એટલે એની n plus 1/2 common. N plus 1 માંથી n plus 1/2 common કર્યા તો એની કેટલી? 1/2. એન તો કોમન નીકળી ગયા, એક એટલે 1/2 પ્લસ 1/2, એક 1/2 બાર તો એક અહીંયા બચ્યું માઇનસ બી ની 1 બાય માઇનસનું ચિહ્ન, આ બેમાંથી બી ની કેટલી ઘાત? નાની ઘાત કોમન નીકળે, કૌંસમાં એ ની 1 બાય 2 બચી, બાર માઇનસ છે એટલે આ ચિહ્ન પ્લસનો માઇનસ, અહીંયા પણ ખ્યાલ આવી જશે. 1 બાય 2 બરાબર 0, એવું કૌંસ સરખા, એને બી સામાન્ય લઈ લો, માટે એ ની 1 બાય 2 માઇનસ બી ની 1 બાય 2, બીજા કૌંસમાં એ ની n plus 1 by 2 minus B ની n plus 1 બરાબર 0 સેપરેટ. અને 0 લઈએ તો એ ની 1 બાય 2 બરાબર 1 બાય 2, અને 0 લઈએ તો એ ની n plus 1 by 2 બરાબર બી ની n plus. ચાલો તો બંને બાજુ સ્ક્વેર કરી નાખીએ એટલે એ બરાબર બી. આમાં આ એ બરાબર બી શક્ય નથી, કેમ કે સમાંતર સમગુણોત્તર મધ્યક હોય કે સમાંતર મધ્યક, સંખ્યા જુદી હોય તો વચ્ચે કોઈ સંખ્યા મૂકી શકાય, એટલા માટે એટલે એ અને બી સરખા. ચાલો હવે પેલાનું સાદુરૂપ એ આપણને એન આપશે. ચાલો આ વખતે સાદુરૂપ કેવો? હા, આને છેદમાં લેવાનું, એટલે એ બાય બી આખાની કેટલી ઘાત? n plus 1 by 2 બરાબર કેટલા? હા 0. હવે જો ઘાતમાં તમારે આ એન શોધવાના છે ને, એન ઘાતમાં છે એટલે કે 18માં એ બાય બી છે અહીંયા, તો અહીંયા બી એ બાય બી લાવવો પડે. એટલે એક એટલે એ બાય બી ની 0, તો આ 18 ને હવે દૂર કરીને ઘાતને સરખાવાય ને, માટે એન બરાબર માઇનસ. ચાલ આવશે ને દાખલામાં, ઘરેથી થાય છે, જાતે કરો તો આવ્યો કે જાઓ. -1 બાય 2 કયો દાખલો હતો? આવી ગયો. ચાલો તો હવે આપણે આજે આટલું રાખીશું, બરાબર? હવે ત્રણ ચાર દાખલા બાકી હશે, કાલે પતી જશે આ સ્વાધ્યાય, પછી નવો ટોપિક. ચલો મળીએ નેક્સ્ટ લેક્ચર. બાય.